મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢ મંદિરમાં ચાલીસ વર્ષ ચાર મહિનાને ચાર દિવસ સુધી મહંત પદે રહ્યા. ગંગાજીના પ્રવાહની જેમ અખંડ ધોધ સ્વરૂપે વહેતી સ્વામીની શ્રીહરિના સર્વોપરીપણાની વાતો સાંભળીને દૂર સુદૂરથી મુમુક્ષુઓ સ્વામી પાસે સત્સંગ કરવા આવતા. ઘણા મુમુક્ષુઓ તો ઘરબાર સંસાર છોડીને સાધુ થઈને સ્વામી પાસે જ રહ્યા. આમ મંદિરમાં સાધુઓની સંખ્યા ખૂબ વધી એટલે જૂની ધર્મશાળા અને જૂનો સભામંડપ તો ખૂબ જ સાંકડો પડવા લાગ્યો. એટલે સ્વામીએ મંદિરમાં નવી ધર્મશાળા બાંધવાનો સંકલ્પ કર્યો. સંવત ઓગણીસો વીસની સાલમાં ભાદરવા માસમાં જૂની ધર્મશાળાને પાડી નાખવામાં આવી અને એ જ જગ્યાએ નવી ધર્મશાળા બાંધવાનો આરંભ કર્યો. ધર્મશાળાના નિર્માણ કાર્યમાં સંતો પાર્ષદો રાત્રિ દિવસ સખત મહેનત કરી રહ્યા હતા. સમસ્ત સોરઠમાંથી કડિયા, સુથાર, લુહાર હરિભક્તો સેવા માટે આવતા હતા. ગુણાતીતાનંદ સ્વામીનો રાજીપો મેળવતા હતા. એ જમાનામાં બાંધકામ માટે ચૂનો પાડવો, ચૂનો પીસવો અતિ કષ્ટદાયક કામ હતું. ચૂનાની ગરમીથી હાથમાં ફરફોલા પડી જતા, આંગળાઓના ગાળાઓ સડવા માંડતા, એમાંથી પાણી નીતરતા, બળતરા થતી. છતાં સંતો, પાર્ષદો, હરિભક્તો દેહને ગણકાર્યા સિવાય ઉત્સાહથી સ્વામીને રાજી કરવા સેવા કાર્ય કરી રહ્યા હતા. ધર્મશાળાનું બાંધકામ ચાલી રહ્યું હતું. એ વખતે ઉપલેટાથી નારણભાઈ આહિર સ્વામીના દર્શને આવ્યા. આ નારણભાઈને પગમાં કીડિયારાનો રોગ થયો હતો. મહદ અંશે આ રોગ પગમાં થાય છે. રોગને લીધે પગ સડે ને એમાં જીવાત થાય. ઉધઈના રાપડામાંથી ઉધઈના રાફડામાંથી માટીના ઉકેરા નીકળે એમ આ રોગને લીધે માંસપેશીઓમાંથી સડો બહાર આવે. એ સડામાં ઘણી વખત તો જીવાત પડે. એ જૂના જમાનામાં દવાઓની અછતને યોગ્ય સારવારના અભાવને લીધે આ કીડિયાનો કીડિયારાનો રોગ પણ અસાધ્ય ગણાતો. હરિભક્ત નારણભાઈ આહિર પણ ઘણા ઉપચાર કર્યા પણ રોગ મટતો નહોતો. કાંઈક વૈદ હકીમોને પોતાનો આ પોતાનો આ રોગ નિવારણ સારું બતાવ્યું પણ રોગ મટે જ નહીં. મનમાં નારણભાઈને થયું કે હવે તો સ્વામી દયા કરી આશીર્વાદ આપે તો જ મારો આ રોગ મટશે, નહીંતર નહીં મટે. નારણભાઈએ સ્વામીને આ રોગ મટાડવા વિનંતી કરી. સ્વામીએ કહ્યું કે નારણભાઈ જુઓ, હમણાં અહીં રોકાવો, આપણે અહીં સારા વૈદ છે, એમની પાસે દવા કરાવીએ. એમ કહીને મંદિરમાં રોક્યા.
એ સમયમાં મંદિરમાં બ્રહ્મચારી હર્ષ હરિદર્શનાનંદ સ્વામી અને દ્વારકાદાસ સ્વામી સારું એવું વૈદું કરતા હતા. ગુણાતીતાનંદ સ્વામીએ એમને બોલાવીને કહ્યું કે બ્રહ્મચારી, આ નારાયણભાઈ મહારાજના હરિભક્ત છે, એમના રોગની દવા કરો. સ્વામીની આજ્ઞાથી એમણે હરિદર્શાનંદ બ્રહ્મચારીએ નારાયણભાઈની દવા શરૂ કરી. પંદર દિવસ થયા પણ રોગમાં કાંઈ ફરક પડ્યો નહીં. સ્વામીએ કહ્યું કે નારાયણભાઈ, વેદોએ એનો પ્રયાસ કરી જોયો, હવે અમે તમારું વૈદું કરીએ, હાલો અમારી હારે. એમ કહીને સ્વામીએ એમનો હાથ ઝાલીને એમને જ્યાં ચૂનાનો આરો થતો હતો ત્યાં લઈ ગયા અને કહ્યું કે તમે આ ચૂનાના આરામાં પડો અને ચૂનો ફેરવવા લાગો. પગમાં કીડિયારાનો રોગ હોય અને ચૂનામાં પગ મૂકવા એ તો ધગધગતા અગ્નિમાં પગ મૂકવા જેવી વાત કહેવાય. છતાં પણ ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીના વચનમાં વિશ્વાસ રાખી નારાયણભાઈ તો ગુરુ વચને કાંઈ પણ મનમાં સંકલ્પ કર્યા વગર તુરત જ ત્યાં હોમ કરીને ચૂનાની સેવામાં જોડાયા. ચૂનાનો સ્પર્શ થવાથી કીડિયારાનો રોગ વકર્યો. નારાયણભાઈને અસહ્ય પીડા થવા લાગી. નારાયણભાઈએ કહ્યું કે સ્વામી, મારાથી આ પીડા સહન થતી નથી, આપ દયા કરો. સ્વામી હસ્યા, નારાયણભાઈ ચિંતા કરશો નહીં, બળતરા થશે પણ શ્રીજી મહારાજ તમારો રોગ કાયમ સારું મટાડી દેશે. આમ કહી સ્વામીએ ભેંસનું છાણ મંગાવ્યું, એમાં મીઠું નાખ્યું, પછી થોડું પાણી રેડી રાબડું કરી ગરમ કર્યું. પછી એ હતપ રાબડું નારાયણભાઈના પગ ઉપર સારી પેઠે ચોપડીને પાટો બાંધ્યો. સ્વામીએ કહ્યું કે નારાયણભાઈ, આ પાટો ત્રણ દિવસ રહેવા દેજો, ચોથે દિવસે ખોલજો. નારાયણભાઈએ ચોથે દિવસે પાટો ખોલ્યો તો પગમાં રોગનું નામો નિશાન નહોતું. કીડિયારાનો અસાધ્ય રોગ ચૂનો અને છાણના પ્રયોગથી મટે એ વાતમાં કંઈ માલ નથી, પણ સ્વામીએ પોતાના અલૌકિક પ્રતાપ વાપરીને હરિભક્ત નારાયણભાઈનો એ અસાધ્ય રોગ મટાડ્યો હતો. નારાયણભાઈ આહિરે સંતોની ધર્મશાળાના બાંધકામમાં દેહા દેહે કરીને ખૂબ સેવા કરી અને સર્વે સંતો, ભક્તો, પાર્ષદોને ખૂબ રાજી કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ ગાથામાંથી.